નમસ્કાર દર્શક મિત્રો, VAKSHAKTI NEWSમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ભે ગામે મોટરસાયકલ ચલાવવા બાબતે બે પક્ષો વચ્ચે ઝઘડો તકરાર થતા બંને પક્ષો વચ્ચે મારક હથિયારો ઉછળવાના કારણે એક મહિલા સહિત અગિયાર વ્યક્તિઓને શરીરે ઈજાઓ પહોંચતા આ મામલે બંને પક્ષો દ્વારા સામ સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તપાસનો ધમધમાટ આરંભ કર્યો. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો ગરબાડાના ભે ગામે ભાગોળ ફળિયામાં તેમજ મધ્યપ્રદેશમાં રહેતા વજયસિંહભાઈ રામચંદભાઈ ભુરિયાએ નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યા અનુસાર ગત તારીખ વીસમી એપ્રિલના રોજ ગામમાં રહેતા અશ્વિનભાઈ ધનજીભાઈ ગણાવા, સુનિલભાઈ ધનજીભાઈ ગણાવા, પ્રકાશભાઈ શનાભાઈ ગણાવા, ઉમેશભાઈ મળિયાભાઈ ગણાવા, રણિયાભાઈ પીધિયાભાઈ ભુરિયા, અમરાભાઈ રણિયાભાઈ ભુરિયા, દિલીપભાઈ ઉર્ફે દિલુ રણિયાભાઈ ભુરિયા, નરેશભાઈ ભારતાભાઈ ભુરિયા, અનેશસિંહ ઉર્ફે અનેશ ભારતાભાઈ ભુરિયા, કાજુ ઉર્ફે કાજી ભારતાભાઈ ભુરિયા, મિથુન ઉર્ફે કાનો બાબુભાઈ ભુરિયા, માવજીભાઈ પીરિયાભાઈ ભુરિયા, કલ્પેશભાઈ માવજીભાઈ ભુરિયા, કથળાભાઈ પીરિયાભાઈ ભુરિયા, વિજયભાઈ કથળાભાઈ ભુરિયા, રેમાબેન બાબુભાઈ ભુરિયા, મીલાબેન ભારતાભાઈ ભુરિયા, સાજીબેન ઉર્ફે શારદાબેન ધનજીભાઈ ગણાવા નાઓએ ગેરકાયદેસર રીતે મંડળી બનાવી પોતાના હાથમાં કુહાડી, લાકડીઓ, લોખંડનો સળિયો લઈને દોડી આવી બે ફાર્મ ગાળો બોલી મોટરસાયકલ ચલાવવા બાબતની અદાવત રાખી વજયસિંહભાઈ, પરેશભાઈ, નરસિંહભાઈ ભુરિયા, કાળિયાભાઈ કરશનાભાઈ ભુરિયા, રાજેશભાઈ મનજીભાઈ ભુરિયા, મુકંદર ઉર્ફે કિશનભાઈ ગજિયાભાઈ ભુરિયા, અબ્દુલભાઈ વજયસિંહભાઈ ભુરિયા, રમેશભાઈ વાલાભાઈ ભુરિયા વગેરે કુહાડીની મુદર વડે, લાકડી તેમજ લોખંડના સળિયા વડે માર મારી શરીરે, હાથે તેમજ પગે, માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી વજયસિંહભાઈના ઘર પર પથ્થરમારો કરી નળિયા તથા સિમેન્ટના પતરા તોડી નુકસાન પહોંચાડી ભારે ધીંગાણું મચાવ્યું હતું. જ્યારે સામા પક્ષેથી ગરબાડાના ભે ગામે ભાગોળ ફળિયામાં રહેતા માવજીભાઈ પીધિયાભાઈ ભુરિયાએ નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યા અનુસાર ગામમાં રહેતા વજયસિંહભાઈ રાયસિંહભાઈ ભુરિયા, રમેશભાઈ વાળાભાઈ ભુરિયા, પરેશભાઈ નરસિંહભાઈ ભુરિયા, અબ્દુલભાઈ વજયસિંહભાઈ ભુરિયા, કાળિયાભાઈ કસનાભાઈ ભુરિયા, રાજેશભાઈ મંજીભાઈ ભુરિયા, રાહુલભાઈ દિનેશભાઈ ભુરિયા, મહેન્દ્રભાઈ કન્યાભાઈ ભુરિયા, સિંગાભાઈ વાલાભાઈ ભુરિયા, શૈલેષભાઈ વરસિંહભાઈ ભુરિયા, વિનોદભાઈ મલજીભાઈ ભુરિયા, લાલુભાઈ કસનાભાઈ ભુરિયા, અજયભાઈ કાળિયાભાઈ ભુરિયા, મનીષભાઈ વરસિંહભાઈ ભુરિયા, રામાભાઈ કન્યાભાઈ ભુરિયા, મેહુલભાઈ દિનેશભાઈ ભુરિયા, નન્નુભાઈ કમજીભાઈ ભુરિયા, વિક્રમભાઈ જવસિંહભાઈ ભુરિયા, મહેશભાઈ ખેલિયાભાઈ ભુરિયા, વરસિંહભાઈ રાયચંદભાઈ ભુરિયા તથા હરેશભાઈ રમેશભાઈ ભુરિયા નાઓએ ગેરકાયદેસર રીતે મંડળી બનાવી પોતાના હાથમાં પાઇપ, લાકડી તેમજ હાથમાં પથ્થરો લઈ માવજીભાઈ ઘરે દોડી આવ્યા હતા અને બેફામ ગાળો બોલી મોટરસાયકલ ચલાવવા બાબતે અદાવત રાખી માવજીભાઈ કથળાભાઈ પીરિયાભાઈ તથા સનાબેન પરેશભાઈ વહોનિયાને પાઇપ વડે, લાકડી વડે, છૂટા પથ્થરો વડે તેમજ ગરદા પાટુનો માર મારી માવજીભાઈ તથા તેમની સાથેના વ્યક્તિઓના ઘર પર પથ્થરમારો કર્યો હતો. આમ બંને પક્ષો દ્વારા ગરબાડા પોલીસ મથકે સામસામે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.